Hello everyone, welcome back to my channel. આજે હું તમારી સાથે શેર કરી રહી છું એક એવું સુપર ફૂડ કે બાયોટીન પાવડર, જેને માર્કેટમાંથી લાવવાની બિલકુલ જરૂર નથી. મોંઘા પાવડરને ઘરે નજર સામે એકદમ ચોખ્ખાઈથી, સરળતાથી કઈ રીતના બનાવો, જેથી કરીને હેર, હેલ્થ અને સ્કિન બધામાં ખૂબ જ ફાયદો મળે. અત્યારે ટ્રેન્ડિંગ હોય તેવા સીડ્સ એટલે કે pumping pumpkin seeds, sunflower seeds, મગજતરીના બી, બધા ડ્રાય ફ્રૂટ્સ અને એવી દરેક ઇન્ગ્રીડિયન્ટ જે તમારા વાળ માટે, સ્કિન માટે અને હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે તેવી રીતે બનાવીશું. અત્યારે સોમાંથી પંચાણું જેટલા લેડીઝને એક જ પ્રોબ્લેમ હોય છે અને એ છે હેર લોસ. આ પાવડર નોર્મલી પંદર દિવસ સુધી સતત તમે યુઝ કરશો તો હું ગેરંટી આપું છું કે તેના લીધે ખૂબ જ ફાયદો થશે અને માર્કેટમાંથી કોઈ મોંઘી એવી ગમીઝ જે હેરફોલને અટકાવે તે લાવવાની પણ બિલકુલ જરૂર નહીં પડે. તો ચલો રેસિપી જોઈએ. આ બધા સીડ્સ છે તમને કોઈ પણ કિરાણાના સ્ટોર ઉપર આરામથી મળી જશે. હવે પહેલો સીડ્સની વાત કરીએ તો પમ્પકિન એટલે કે કદ્દુના બી. પમ્પકિન સીડ્સને ડેઇલી ખાવામાં આવે તો તે મેગ્નેશિયમની કમીને પૂરી કરે છે. સાથે સાથે તેમાં ફાઇબર, મિન મિનરલ્સ, ઝિંક અને દરેક વિટામિન્સ ખૂબ જ ભરપૂર માત્રામાં આવી રહે છે. સ્પેશિયલી આનો ફાયદો જોઈએ તો તે બીપી અને ડાયાબિટીસમાં ખૂબ જ અસરકારક છે. તેમાં સારા પ્રમાણમાં પ્રોટીન હોવાથી તે વેઇટ લોસમાં ખૂબ જ જલ્દીથી મદદ કરશે. બીજા છે સનફ્લાવર સીડ્સ એટલે કે સૂર્યમુખીના બી. ઔષધીય ગુણોથી ભરપૂર એવા સનફ્લાવર સીડ્સ છે માથાના વાળથી લઈ પગના અંગૂઠાના નખ સુધી ખૂબ જ ફાયદાકારક છે. તે ત્વચાને સુંવાળી બનાવે છે અને એન્ટી એજિંગનું કામ કરે છે. એ સીડ્સ રેગ્યુલરલી લેવામાં આવે તો તમારી ઉંમર બિલકુલ નહીં દેખાય. માથાના દુખાવાને દૂર કરી રાહત આપશે. એસિડિટી વારંવાર થતી હોય તો ખાસ આ સીડ્સને લેવા જોઈએ. વિટામિન ઈ આ સીડ્સમાં ભરપૂર માત્રામાં હોય છે અને ખાસ કરીને તે હાર્ટના પેશન્ટ એટલે કે દરેક રોગોમાં ખૂબ જ ફાયદાકારક છે. અને લાસ્ટ જોઈએ તો મગજતરીના બી. મગજતરીના બી સ્પેશિયલી બીપીને કંટ્રોલ કરે છે, સાથે સાથે રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને હૃદયના અને મગજના જે પેશન્ટ હોય તે લોકો માટે તો બેસ્ટ છે. અને જો તમારો હાર્ટ છે, હૃદય છે જે હેલ્ધી હોય તો તેને બૂસ્ટ કરે છે. સ્પેશિયલી મગજતરીના બી વજનને કંટ્રોલ કરવામાં પણ ખૂબ જ ફાયદાકારક છે. તો સૌથી પહેલાં આ ત્રણ બીને આપણે સારી રીતે ડ્રાય રોસ્ટ કરી અને સાઈડમાં ઠંડા થવા રાખી દઈએ.
ત્યારબાદ આપણે ડ્રાય રોસ્ટ કરવા માટે સફેદ અને કાળા તલ લેશું. સફેદ તલને વાત કરીએ તો તે કેલ્શિયમની સાથે સાથે એન્ટીઓક્સિડન્ટનું પ્રમાણ વધારે હોવાથી વાળને અને સ્કિનને ખૂબ જ ફાયદાકારક છે. તેમજ કેન્સર જેવી બીમારીઓને દૂર રાખવામાં મદદ કરે છે. સાથે સાથે હાડકાને પણ મજબૂત બનાવે છે. નોર્મલી જો તમારે કંઈ પણ તકલીફ ના હોય તો શેકેલા હળદર મીઠાવાળા તલ રોજ એક ચમચી ખાવા જ જોઈએ. ત્યારબાદ વાત કરીએ કાળા તલની. કાળા તલમાં ભરપૂર માત્રામાં પ્રોટીન, વિટામિન્સ અને ફાઇબર હોય છે, જેનાથી હાડકાં તો મજબૂત થાય જ છે, પણ સ્કિન અને હેર માટે પણ તે ખૂબ જ લાભદાયક છે. નોર્મલી ઘણા લોકો તલનું તેલ વાપરતા હોય છે, જેનાથી પણ ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી તમારા હેરને ખૂબ જ ફાયદો થશે. અને આ વીડિયો માત્ર હેર જ નહીં, હેર, હેલ્થ અને સ્કિન ત્રણેય માટે ખૂબ જ ઉપયોગી છે, તો જરૂરથી સ્કીપ કર્યા વગર જોજો. હવે આ બંને જે તલ છે તે સારી રીતે અહીંયા રોસ્ટ થઈ ગયા છે, તો તેને સાઈડમાં ઠંડા થવા રાખી દઈએ. તો હવે વાત કરીએ અળસીની. આ અળસી માર્કેટમાં ખારી અને મોરી શેક્યા વગરની બંને મળતી હોય છે. તો મેં અત્યારે મોરી શેક્યા વગરની લીધેલી છે, જેને અત્યારે આપણે શેકીશું. વાત કરીએ અળસીના ફાયદાની તો તેમાં ઓમેગા થ્રી ફેટી એસિડ અને ફાઇબર ભરપૂર માત્રામાં હોવાથી તે સ્કિનને, હેરને ખૂબ જ ફાયદો આપે છે. એડલ્ટ વ્યક્તિ હોય તે લોકોએ જ અળસી વધારે પ્રમાણમાં ખાવી અને એમાં પણ પાંચ ગ્રામથી વધારે રોજની બિલકુલ ન ખાવી, તો તે વાતનું ખાસ ધ્યાન રાખવું. હવે આ અળસીને પણ આપણે ડ્રાય રોસ્ટ કરી અને સાઈડમાં ઠંડી થવા રાખી દીધેલી. આગળના બધા જે સીડ્સ છે સુપરફૂડ ગણવામાં આવે તો ઘરમાં રહેલા કાજુ, બદામ અને કેમ ભૂલી શકાય. અહીંયા હું બે મોટી ચમચી જેટલા કાજુ, બે મોટી ચમચી જેટલી બદામ અને ચારથી પાંચ એલચી લઈશ અને તેને પણ સારી રીતે ડ્રાય રોસ્ટ કરી લઈશું. આગળ આ બધાનો પાવડર કરવાનો હોવાથી કાજુ અને બદામમાં મોઇશ્ચર વધારે હોય તો તે લોકોને થોડા એવા ડાર્ક થાય ત્યાં સુધી બંને સાઈડ શેકી લેવાના છે. આના ફાયદા તો અઢળક છે, જેના વિશે બધા જાણતા હોય છે. દરેક બીમારીઓનું ઘર હોય તો તમારું વધતું વજન, તો ચિયા સીડ્સ છે સૌથી પહેલાં તો વજનને ઘટાડવામાં, વધતું વજનને કંટ્રોલ કરવામાં ખૂબ જ ફાયદાકારક છે. ચિયા સીડ્સને ઘણા લોકો રાત્રે પલાળીને તો ઘણા લોકો કલાકથી દોઢ કલાક પહેલાં પલાળીને ગ્લાસ એક પાણી સાથે પીવે તો તેને ખૂબ જ ફાયદો આપે છે. ચિયા સીડ્સમાં નોર્મલી ઓમેગા થ્રી અને ફેટી એસિડ્સ ભરપૂર માત્રામાં હોય છે, જે થાક અને નબળાઈને દૂર કરે છે અને વજન ઉતારતી વખતે ઓછું ફૂડ લેતા હશો તો પણ આ ડ્રિંક એક ગ્લાસ તમે લેશો તો આખો દિવસ તમને એનર્જી રહેશે અને પેટ ભરેલું લાગશે. ઘણી બધી બીમારીઓને દૂર રાખે છે, સ્વાસ્થ્યને ખૂબ જ ફાયદો આપે છે. તેને પણ શેકી અને આપણે સાઈડમાં રાખી લઈશું. આ ચિયા સીડ્સ કે સિયા સીડ્સ પણ કહી શકાય. હવે સારી રીતના રોસ્ટ થઈ ગયા છે તો તેને સાઈડમાં રાખી બધા સીડ્સ સાથે મેં ઠંડા કરી લીધેલા.
હવે આપણા સીડ્સ છે બધા ઠંડા થઈ ગયા છે, તો આપણે મિક્સર જારમાં એડ કરી અને તેનો પાવડર બનાવી લેશું. સીડ્સને તમને એમને ભાવે તો ખાઈ શકાય. અત્યારે હું થોડો એવો ટેસ્ટને એનહેન્સ કરવા માટે બે મોટી ચમચી જેટલી મિશ્રી એટલે કે સાકર એડ કરીશ અને સારી રીતે ક્રશ કરી લઈશ. તો માર્કેટ કરતાં ચોખ્ખો, સસ્તો અને એકદમ પ્રોટીન, વિટામિન્સ, મિનરલ્સ બધા ગુણોથી ભરપૂર એવો હોમમેડ આપણો બાયોટીન પાવડર રેડી છે. તમે હેલ્ધી ડ્રિંક કઈ રીતના બનાવી શકો, કોણ ક્યારે કેવી રીતના લઈ શકે તે જોઈએ. નોર્મલી આ ડ્રિંક છે એ નાના બાળકોને પણ આપી શકાય. એક ચમચી જેટલો પાવડર તેમને એમને ભાવે તો તે પણ લઈ શકે છે. હવે વાત કરીએ મોટાઓની, તો એ લોકોને બે ચમચી આ પાવડર લેવાનો છે અને એક ગ્લાસ જેટલું દૂધ ઉમેરી સારી રીતે તેને ક્રશ કરી લેવાનું છે. ક્રશ થઈ જાય ત્યારબાદ તમે સવારે વેઇટ લોસ એટલે કે વેઇટ લોસ કરતા હોય તો નાસ્તાની જગ્યાએ પ્રોટીન શેક તરીકે પણ તમે તેનો ઉપયોગ કરી શકો છો. અધરવાઇઝ એવું ન ફાવે તો રાત્રે ઘણા ઘરોમાં બાળકોને, લેડીઝને રાત્રે દૂધ પીવાની આદત હોય છે, તો એ દૂધમાં પણ બે ચમચી જેટલો આ પાવડર એડ કરી અને ડ્રિંક કરી શકાય. આશા છે ફ્રેન્ડ્સ, તમને મારો આજનો વીડિયો રેગ્યુલર રેસીપી કરતાં અલગ અને સારો લાગ્યો હશે, તો બીજાને શેર કરજો. જે લોકોને હેરફોલના ઇસ્યુ છે, વજન ઘટાડવો છે, તે લોકો માટે ખૂબ જ ઉપયોગી રહેશે. Thank you so much.